નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીએડ સેમેસ્ટર ત્રણ અંતર્ગત Google form એની ઓપરેટિંગ સિસ્ટમના સ્ટેપ અને એની થીયરી તેમજ પ્રેક્ટિકલ શીખીશું. તો Google form છે એ એક પ્રકારનું ગૂગલનું ટૂલ્સ છે. એને વાપરવા માટેના સ્ટેપ છે, તો શરૂઆતમાં આપણે જે બનાવીએ છીએ ને ફોર્મ, એ ફોર્મ બનાવવું એનું સ્ટેપ પહેલું છે. તો ફોર્મ કેવી રીતના બનાવવું? તો એના માટે થઈને Google ડ્રાઈવમાં જાઓ અને ન્યૂ બટન પર ક્લિક કરીને Google ફોર્મ્સ પસંદ કરો. પછી પ્રશ્નો ઉમેરો બીજું પોઈન્ટ્સ છે એમાં. તો પ્રશ્નો ઉમેરોમાં નવું ફોર્મ ખોલો અને એડિટિંગમાં મોડમાં પ્રશ્નો ઉમેરો. ટાઇટલ અને ટિપ્પણી ઉમેરવાની એની અંદર. કોઈ પણ ક્વેશ્ચન આન્સર છે એ બધા જ ઉમેરવાના અંદર, જેટલા આપણે અંદર એડ કરવા માંગતા હોય એટલા. પછી ફોર્મને કસ્ટમાઇઝ કરો. ફોર્મને કસ્ટમાઇઝ કરો એનું પોઈન્ટ છે એમાં જોઈએ તો પહેલાં સૌપ્રથમ થીમ પસંદ કરો, પછી શેર કરો.
એ થીમ પસંદ થઈ જાય પછી ફોર્મને.
સેન્ડ બટન પર ક્લિક કરો અને ફોર્મ શેર કરવા માટે લિંક જનરેટ કરો. ઈમેલ, સોશિયલ મીડિયા અથવા વેબસાઇટમાં ફોર્મ શેર કરી શકાય છે. તો આ ફોર્મ બનાવવાના, Google form બનાવવાના સ્ટેપ્સ છે. સૌપ્રથમ આપણે જોયું તે શરૂઆતથી જે કંઈ છે, તો આ શું છે, કામમાં આવે છે. તો વર્તમાન સમયમાં Google ફોર્મનો ઉપયોગ સર્વે, ફીડબેક, queez, રજિસ્ટ્રેશન અને અન્ય પ્રવૃત્તિઓ માટે ખૂબ જ વિસ્તૃત રીતે ઉપયોગમાં આવે છે. તેનો ઉપયોગ સરળતાથી, ઝડપી પ્રોસેસિંગ માટે, સરળ માહિતીના સંચાલન માટે ગૂગલનો ઉપયોગ થાય છે. ગૂગલનો ઉપયોગ કરીને વ્યક્તિઓ, સંસ્થાઓ તેમના કામને વધુ અસરકારક રીતે ઓછા સમયમાં પૂર્ણ કરી શકે.
સારસ્વત મિત્રો, નમસ્કાર. વિદ્યાર્થીઓને જ્યારે આપણે ઓનલાઈન શિક્ષણ આપી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ કેટલું શીખ્યા, તેમને કેટલું યાદ રહ્યું, તે માટે મૂલ્યાંકન કેવી રીતે લેવું તેની મૂંઝવણ આપણે સૌ અનુભવી રહ્યા છીએ. એકમ પ્રમાણે વિદ્યાર્થીઓની કસોટી લેવા માટે Google form સૌથી સરળ અને ઉપયોગી માધ્યમ છે. Google form દ્વારા વિદ્યાર્થીઓની એકમ વાઇઝ કસોટી લઈ શકાય છે. અન્ય કોઈપણ બાબતની ક્વિઝની રચના થઈ શકે છે. વિદ્યાર્થીઓની કે અન્ય કોઈપણ પ્રકારની માહિતી મેળવવા માટે Google ફોર્મનો ઉપયોગ ખૂબ જ થાય છે. તો આવો આજે આપણે Google form કેવી રીતે બનાવ. Google form એ ફ્રી સર્વિસ છે, જેનો ઉપયોગ કરવા માટે Google એકાઉન્ટ હોવું જરૂરી છે.
Google form દ્વારા બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નોની રચના ખૂબ જ સરળતાથી કરી શકાય છે. વિદ્યાર્થીઓને સરળતાથી આપી અને મેળવી શકાય છે. તેમજ તેમના કેટલા માર્ક્સ આવ્યા તેનો ડેટા ઓટોમેટિક આવી જાય છે. વિદ્યાર્થીઓને પણ તુરંત રિઝલ્ટ મળી જાય છે અને રિસ્પોન્સ દ્વારા કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો તેની શિક્ષકને જાણ થઈ શકે છે. computer કે લેપટોપના ઉપયોગ દ્વારા Google ફોર્મની રચના સરળતાથી કરી શકાય છે. આવો Google form કેવી રીતે બનાવવું તે જોઈએ. સૌપ્રથમ આપના computer માં Google ક્રોમ ઓપન કરો, જેમાં આપના Google એકાઉન્ટથી સાઇન થાઓ. જ્યાં આપ સાઇન થયેલ છો તે સિમ્બોલની બાજુમાં Google એપ્સ પર ક્લિક કરો, જેથી જુદી જુદી એપ્સ તમને દેખાશે. જેમાં Google ડ્રાઈવ એપ્સ પર ક્લિક કરો. નવી લિંકમાં Google ડ્રાઈવ ઓપન થશે. Google ડ્રાઈવમાં ન્યૂ પર ક્લિક કરો, જ્યાં તમને Google ફોર્મનું ઓપ્શન દેખાશે. તેના પર ક્લિક કરવાથી બ્લેન્ક ફોર્મનું ઓપ્શન આવશે, જેના પર ક્લિક કરો, જ્યાં તમને બ્લેન્ક Google form ઓપન થયેલ દેખાશે. સૌપ્રથમ Google ફોર્મમાં અનટાઇટલ દેખાય છે. ત્યાં આપ જે એકમની કસોટીની રચના કરવી હોય તેનું નામ લખી શકો છો. જેમ કે આજે આપણે સરદાર પટેલ જયંતિ નિમિત્તે ક્વિઝની રચના કરવાના છીએ, તો અહીંયા હું તેનું નામ લખીશ. Google ફોર્મને અલગ અલગ થીમ આપી શકાય છે. કસ્ટમાઇઝ થીમ પર ક્લિક કરીને થીમ પસંદ કરી શકાય છે. તેની બાજુમાં પ્રિવ્યૂનું ઓપ્શન છે. Google form તૈયાર થયા પછી તેના પર ક્લિક કરવાથી તેનું પ્રિવ્યૂ જોઈ શકાય છે. તેની બાજુમાં સેટિંગ આપેલ છે. Google form તૈયાર કરતા પહેલાં થોડું સેટિંગ કરવું જરૂરી છે. સેટિંગ પર ક્લિક કરવાથી ત્રણ પ્રકારના ઓપ્શન દેખાશે. એક જનરલ, જેમાં પ્રથમ ઓપ્શન કલેક્ટ ઈમેલ એડ્રેસ છે. જો આપણે ભાગ લેનારને ઈમેલ આપણે જોઈતા હોય તો જ તેના પર ક્લિક કરી ટીક માર્ક કરવો. આપણે અત્યારે વિદ્યાર્થીઓ માટેની ક્વિઝની રચના કરતા હોય આ ઓપ્શન પર ઓન કરવું જરૂરી નથી.
રિક્વાયર સાઇન ઇન, વિદ્યાર્થીઓ એક જ વાર ભાગ લઈ શકે એટલે આ ઓપ્શન પર ક્લિક કરી ટીક માર્ક કરવું. રિસ્પોન્સ સ્કેનના બે ઓપ્શન આપેલ છે. એક એડિટ આફ્ટર સબમિટ, તેનો મતલબ કે જવાબ સબમિટ કર્યા બાદ ફરીથી એડિટ કરી શકાય. આ ઓપ્શન ઓન કરવું જરૂરી નથી. અને બીજું see summary chart and text response, આ ઓપ્શન પર ક્લિક કરી ટીક માર્ક કરવું, જેથી વિદ્યાર્થી સમરી ચાર્ટ અને ટેક્સ્ટ રિસ્પોન્સ જોઈ શકાશે. જનરલની બાજુમાં પ્રેઝન્ટેશન ટેબ પર આપવું, જ્યાં તમને ત્રણ પ્રકારના ઓપ્શન દેખાશે, જેમાં શો પ્રોગ્રેસ બાર પર ક્લિક કરી ટીક માર્ક કરવું. બાકીના ઓપ્શન ખાલી છોડવા. પ્રેઝન્ટેશનની બાજુમાં ક્વિઝિસ ટેબ પર ક્લિક કરવું, જ્યાં તમારે પ્રથમ મેક this a queez કરવું. આ ઓન કરવાથી નીચે આપેલ ઓપ્શન પર ઓટોમેટિક રાઇટ ટીક થયેલી જોવા મળશે. હવે આ સેટિંગને સેવ કરી લેવું. હવે Google ફોર્મને તમે જે નામ આપ્યું છે તેની નીચે ડિસ્ક્રિપ્શન લખેલું દેખાશે, જ્યાં તમે ક્વિઝને લગતી માહિતી, નિયમો કે અન્ય જરૂરી બાબત લખી શકો છો. હવે તેની નીચે અનટાઇટલ ક્વેશ્ચન લખેલ છે, ત્યાં તમે વિદ્યાર્થીનું નામ લખીને પ્રશ્ન મૂકી શકો છો. બાજુમાં તમને તમારે કેવા પ્રકારના પ્રશ્નો પૂછવા છે તેના ઓપ્શન આવશે. વિદ્યાર્થીનું નામ, ધોરણ, શાળાનું નામ, મોબાઈલ નંબર વગેરેમાં શોર્ટ આન્સર પર ક્લિક કરવી. રિક્વાયર ઓપ્શન ઓન કરવું, જેથી આ પ્રશ્નની વિગત વિદ્યાર્થીએ ફરજિયાત ભરવી પડશે. આ ઓપ્શન તમામ પ્રશ્નો માટે ઓન રાખવું. બીજા પ્રશ્ન ઉમેરવા માટે એડ ક્વેશ્ચન પર ક્લિક કરવું. અત્યારે આપણે સરદાર પટેલની queez પર કામ કરીએ છીએ, માટે આપણે પહેલો પ્રશ્ન લખીએ. આપણો પહેલો પ્રશ્ન છે, સરદાર પટેલનો જન્મ ક્યાં થયો હતો? હવે આ બહુવિકલ્પ પ્રશ્ન રાખવાનો હોવાથી બાજુમાં મલ્ટિપલ ઓપ્શન પર ક્લિક કરવું.
નીચે ઓપ્શન વન લખેલ છે, ત્યાં એક જવાબ લખો, કરમસદ. એની નીચે એડ ઓપ્શન પર ક્લિક કરવાથી બીજો જવાબ લખી શકાશે, જેમ કે નડિયાદ, ખેડા, આણંદ. આમ તમે જવાબ માટે ત્રણ કે ચાર ઓપ્શન આપી શકો છો. નીચે આન્સર કી લખેલી છે, તેના પર ક્લિક કરવું. આ ઓપ્શન દ્વારા પ્રશ્નના કેટલા માર્ક્સ રાખવા છે તે નક્કી કરી શકાશે. પોઈન્ટ્સ લખેલ છે, ત્યાં આપણે એક માર્ક્સ કરીશું. અત્યારે આપણે બહુવિકલ્પ પ્રશ્ન છે એટલે એક પ્રશ્નનો એક માર્ક રાખેલ છે, માટે એક માર્ક્સ પર ક્લિક કરવી અને જે જવાબ સાચો હોય તે જવાબ પર ક્લિક કરી રાઈટ માર્ક કરીશું. પછી ડન પર ક્લિક કરવી. તેની બાજુમાં રિક્વાયર પર ક્લિક કરવાનું ભૂલી ના જવાય તેની ખાસ કાળજી રાખવી. હવે બીજો પ્રશ્ન પણ જોઈએ. ફરી વખત આ જ રીતે બીજો પ્રશ્ન ઉમેરવા માટે એડ ક્વેશ્ચન પર ક્લિક કરવું. બીજો પ્રશ્ન, કયા સત્યાગ્રહ પછી વલ્લભભાઈ સરદાર કહેવાયા? આપણે પ્રશ્ન લખી દીધો. હવે બહુવિકલ્પ પ્રશ્ન હોવાથી બાજુમાં મલ્ટિપલ ઓપ્શન પર ક્લિક કરીએ. ઓપ્શન વન લખેલ છે, ત્યાં આપણે એક જવાબ લખીએ, બારડોલી સત્યાગ્રહ. ફરી એડ ઓપ્શન પર ક્લિક કરી ચંપારણ સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ. આમ આપણે જેટલા વિકલ્પ આપવા હોય, ત્રણ આપવા હોય તો ત્રણ અને ચાર જવાબના વિકલ્પ આપવા હોય તો ચાર વિકલ્પ આપી જવાબ લખી શકાય. નીચે આન્સર કી લખેલ છે, તેની પર ક્લિક કરવું. બાજુમાં રિક્વાયર પર ક્લિક કરવાનું ભૂલી ના જવાય તેનું ખાસ ધ્યાન રાખવું અને જે જવાબ સાચો હોય તે જવાબ પર ક્લિક કરી રાઈટ માર્ક કરી લેવું. નક્કી કર્યા મુજબના પ્રશ્નો લખાઈ જાય પછી સેન્ડ પર ક્લિક કરવું, જેથી કેટલાક ઓપ્શન ખુલશે. સેન્ડ વાયા મેલ કે લિંક મેસેજ કરીને Google form વિદ્યાર્થીઓને મોકલી શકાય છે. વચ્ચેના ઓપ્શન પર ક્લિક કરવાથી લિંક દેખાશે. શોર્ટર લિંક કરીને તેની કોપી કરવી અને આપના computer કે લેપટોપમાં વોટ્સઅપ વેબ ઓપન કરી વિદ્યાર્થીઓના ગ્રુપમાં લિંક પોસ્ટ કરવી.
હવે આ queez વિદ્યાર્થીઓ સુધી પહોંચશે. વિદ્યાર્થીઓ તેના જવાબ કેવી રીતે આપશે તે પણ જોઈએ. સૌપ્રથમ વિદ્યાર્થીઓ લિંકને ઓપન કરશે, આપેલી વિગતો ભરશે, પ્રશ્નોના જવાબ આપશે અને સબમિટ કરશે અને પોતાનો સ્કોર પણ જોઈ શકશે. ત્યારબાદ શિક્ષક રિસ્પોન્સ પર ક્લિક કરી કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે તે જોઈ શકશે. અત્યારે આપણે એક જ વ્યક્તિએ ભાગ લીધો છે એટલે રિસ્પોન્સમાં એક બતાવે છે. આમ જેટલા વિદ્યાર્થીઓ કે જેટલા શિક્ષકો ભાગ લેશે એ પ્રમાણે રિસ્પોન્સમાં સંખ્યા વધશે અને તરત જ આપણે રિઝલ્ટ જોઈ શકીએ છીએ અને શિક્ષક અને વિદ્યાર્થી વાઇઝ પણ રિઝલ્ટ જોઈ શકીએ છીએ. વાલા શિક્ષક મિત્રો, હજી ઘણી બધી બાબતો Google form બનાવવા માટે.